મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આ બદલાતી દુનિયામાં દુશ્મનોથી છુટકારો મેળવવા માટે જ્યોતિષ અને તાંત્રિક ઉપાયોની ઘણી પદ્ધતિઓ છે. આમાંથી એક મુખ્ય અને અસરકારક ઉપાય નારિયેળ સાથે સંબંધિત છે. નારિયેળ માત્ર એક ફળ નથી, પરંતુ આધ્યાત્મિક અને તંત્રના ઉપાયોમાં નારિયેળનું ખાસ મહત્વ છે. આનો ઉપયોગ વિવિધ સમસ્યાઓમાંથી ખાસ કરીને દુશ્મનોની સામે બચવા અને તેમની દુષ્ટતા દૂર કરવા માટે થાય છે. આ ઉપાયનો મુખ્ય ઉદ્દેશ દુશ્મનોના નકારાત્મક પ્રભાવોને અટકાવવો અને જીવનમાં શાંતિ અને સકારાત્મક ઉર્જા લાવવો છે. આ વિડિયોમાં આપણે દુશ્મન મુક્તિ માટે નારિયેળના ઉપાયોની વાત કરીશું, કેમ કે તંત્ર મંત્રમાં નારિયેળને ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. ભારતીય પરંપરાઓ અને જ્યોતિષમાં દુશ્મન મુક્તિ માટે નારિયેળનું મહત્વ છે. આ ઉપાયને સરળ, અસરકારક અને પ્રાચીન જ્ઞાન દ્વારા માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં નારિયેળને પવિત્ર માનવામાં આવે છે અને તેનો ઉપયોગ વિવિધ ધાર્મિક વિધિઓ અને ટોટકામાં થાય છે. આમાં અમે દુશ્મન મુક્તિ માટે નારિયેળના કેટલાક ઉપાયો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. નારિયેળનું મહત્વ દુશ્મન મુક્તિ માટે ઘણું છે. તેનો ઉપયોગ દુશ્મનોના અવરોધોને દૂર કરવા માટે થાય છે અને નારિયેળનો ઉપાયો ખરાબ નજરથી બચાવવા માટે ખાસ અસરકારક છે. તો ભક્તો, ફક્ત એક નારિયેળને માટીમાં દાટી દો અને દુશ્મનોનું કાઉન્ટડાઉન શરૂ થઈ જશે. શું તમે દુશ્મનોથી પરેશાન છો અથવા તમને લાગે છે કે કોઈ તમારી પ્રગતિમાં અવરોધ ઊભો કરી રહ્યો છે? જો હા, તો આ વિડિયો તમારા માટે છે. તો મિત્રો, વિડિયો અંત સુધી જોતા રહો અને તમારા દોસ્તો સાથે શેર કરો. જે લોકો પોતાના જીવનમાં દુશ્મનોથી ખૂબ પરેશાન છે, તેઓ સમજો કે દુશ્મનો તમારી સાથે નવી યુક્તિઓ રમે છે. જો તમારા જીવનમાં એવું થઈ રહ્યું છે છે કે તમારું જીવન પહેલા બહુ સારું હતું, પહેલા તમારી પાસે બધું હતું અને ધીમે ધીમે બધું તમારા હાથમાંથી સરકી રહ્યું છે, કે ઘરમાં ઘણા ઝઘડા થઈ રહ્યા છે, પૈસાની સમસ્યાઓ વધી રહી છે, દેવાની સમસ્યાઓ વધી રહી છે, કે ઘરમાં ઘણા અકસ્માતો થાય છે, ક્યારેક કોઈને ઈજા થાય છે, ક્યારેક કોઈને મોટી દુર્ઘટનાનો સામનો કરવો પડે છે.
જો તમે બીમાર પડી રહ્યા છો કે ઘરમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો જો કોઈએ ઘરમાં કંઈક ખોટું કર્યું છે, તો તમારે માટીમાં નાળિયેર દાંટીને બહુ જ નાનો ઉપાય કરવો પડશે અને આ ઉપાયથી તમને જીવનની દરેક મુશ્કેલીમાં મદદ મળશે. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ વધીએ અને ઉપાય વિશે ચર્ચા કરીએ, પરંતુ પહેલા વિડીયો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. તો હવે ઉપાય વિશે વાત કરીએ. સૌપ્રથમ હું તમને જણાવી દઉં કે શ્રીફળ, જે નારિયેળ છે, તે સામાન્ય નથી. આ આધ્યાત્મિક અને તાંત્રિક બંને સ્થળોએ મહત્વ ધરાવે છે. નારિયેળનું ખાસ મહત્વ છે. હવે તમે કયા પ્રકારનું નારિયેળ લેવું જોઈએ? એક પાણીવાળું નારિયેળ, જેને આપણે ફક્ત નારિયેળ કહીએ છીએ, અને એક નારિયેળનો સૂકો ગોળો, જેને ઘણા લોકો નારિયેળનો ગોળો કહે છે અને કેટલાક તેને નારિયેળનું ટોપરું પણ કહે છે. તો અહીં તમારે એક સૂકું નારિયેળનું છીણ લેવા પડશે, એટલે કે તમારે એક સૂકું નારિયેળ લેવું જોઈએ જેમાં પાણી ન હોય. અહીં પાણીવાળું નારિયેળ લેવાની જરૂર નથી, તમારે સૂકું નારિયેળ લાવવું પડશે. હવે જુઓ, હું તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યો છું તે કયા દિવસે કરવો જોઈએ. તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો. તમને કોઈ ખાસ દિવસની રાહ જોવાની જરૂર નથી કે કયા દિવસે કરવા છે. આ ઉપાય મંગળવાર, ગુરુવાર, શુક્રવાર, રવિવાર કોઈ પણ દિવસે કરી શકો છો. હવે જુઓ, તમને તે કયા સમયે કરવું છે. તમે સૂર્યાસ્ત પહેલા એમને ગમે ત્યારે કરી શકો છો. સવારનો સમય આ ઉપાય માટે બહુ જ સારો છે. આ ઉપાય કરતા જો તમારા ઘરમાં કોઈ ઘરનો દોષ હોય તો તે દૂર થઈ શકે છે, કારણ કે ક્યારેક ઘરમાં vastu દોષ પણ થઈ જાય છે. જો ઘરમાં કોઈ vastu દોષ કે ગ્રહ દોષ હોય તો સૌપ્રથમ પૈસા, સંપત્તિ, સુખ અને સમૃદ્ધિ આ બધું કોઈ પણ ઘરમાં આવતું નથી. બીજું, જો ઘરમાં આવી જાય પણ જો ત્યાં ગ્રહદોષ હોય કે વાસ્તુદોષ હોય તો એનું બગાડ શરૂ થઈ જાય છે. જેમ જ પૈસા આવે છે તેમ જ તેનો બગાડ શરૂ થાય છે. પૈસા ક્યાં જાય છે? દવાઓમાં, અકસ્માતોમાં, બિનજરૂરી ખર્ચમાં. તો આ ઉપાય જે અમે તમને બતાવી રહ્યા છીએ તે તમને દુશ્મનોથી મુક્તિ અપાવશે. ભલે તમારો કોઈ ગુપ્ત દુશ્મન હોય કે તમારી સામે કોઈ વ્યક્તિ દુશ્મન હોય, જો દુશ્મન ખૂબ શક્તિશાળી હોય અને તમે તેનો સામનો કરી શકતા ન હો, તો આ ઉપાય કરો અને દુશ્મનથી કાયમ માટે છુટકારો મેળવો. જો કોઈ ગ્રહદોષ હોય તો તે પણ તમારા માટે નાશ પામશે.
ઘરમાંથી દૂર જશો. તો ચાલો હવે ઉકેલ વિશે વાત કરીએ. સૌપ્રથમ તમારે એક સૂકું નારિયેળ ખરીદવું પડશે, એટલે કે એક સૂકું નારિયેળ લાવવું અને તેમાંથી એક આખું નાળી કાઢવું પડશે અને તેની સાથે ખાંડનો પાવડર લાવવો પડશે. જો તમારા પાસે પહેલાથી જ ઘરે ખાંડનો પાવડર હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તમારે જે કરવાનું છે તે એ છે કે નાળિયેરને ઉપરથી થોડું કાપવું પડશે. ઠીક છે, વધારે કાપશો નહીં, ફક્ત થોડું કાપશો. ગોળ બોલ કાપો, કારણ કે આ બોલની અંદર સૂકી ખાંડનો પાવડર ભરવો છે, એટલે કે તમારું લાવેલું ખાંડ, જેને ઘણા સ્થળોએ ખાંડનો પાવડર કહેવામાં આવે છે અને અનેક જગ્યાએ તેને ખાંડ પણ કહેવામાં આવે છે, તે તો છે જ. તો તમારે તે બોલને સંપૂર્ણપણે ખાંડથી ભરવું પડશે. તમે એ ખાંડનો પાવડર નારિયેળના શેલમાં સારી રીતે ભરી દો. હવે તમારે આ બોલને હાથમાં પકડવું પડશે, ખાંડથી તેને ભરવું પડશે. બોલને હાથમાં પકડો, તમારી આંખો બંધ અને અહીં મહાદેવ, હનુમાનજી અને ભગવાન ગણેશનું ધ્યાન કરો. તમને મા પાર્વતીનું પણ ધ્યાન કરવું પડશે અને પ્રાર્થના કરવી પડશે કે તમે આપણા જીવનમાંથી બધી મુશ્કેલીઓ અને દુઃખ દૂર કરો. દૂર કરો. તો જુઓ, ભગવાન કાલભૈરવ ભગવાન શિવનું એક સ્વરૂપ છે અને તેમના સામે દુશ્મનો ધ્રુજતા રહે છે. એટલે કે સૌથી મોટો દુશ્મન પણ, ભલે તે કેટલો જ શક્તિશાળી કેમ ના હોય, તમને થોડું પણ નુકસાન નથી કરી શકતો. તો જુઓ, તેમનું ધ્યાન રાખીને મહાદેવને પ્રાર્થના કરો કે મને મારા દુશ્મનોથી બચાવો, મારા જીવનમાંથી બધા દુશ્મનોને સંપૂર્ણપણે દૂર કરો. હું મારા દુશ્મનોથી ખૂબ પરેશાન છું અને હું જાણું છું કે કાલ પોતે પણ જેમને તેમના આશીર્વાદ છે તેમને નુકસાન પહોંચાડી શકતો નથી. આ રીતે પ્રાર્થના કરો અને તે નારિયેળ જેમાં તમે ખાંડ ભરી છે સુકાશે. તેને દાંટી દો. તમારે તેને કાચી માટીમાં દાંટી દેવું પડશે, જ્યાં તેને દબાવો. તમારા ઘરની આસપાસ કોઈ ઝાડ હોય એવું જગ્યા શોધો જેની નીચે નરમ માટી હોય. ત્યાં ખાડો ખોદો. ઘરમાંથી કંઈક તમારી સાથે લઈ જાઓ જેથી તમે સરળતાથી ખાડો ખોદી શકો. આ બોલને માટીના ઉપર નહીં, પરંતુ અંદર દબાવવો પડશે. બોલની અંદર જે ખાંડ ભરેલ છે તે ભાગ ઉપરની તરફ રાખવો જોઈએ, જેથી કીડીઓ વગેરે ખાંડ ખાઈ શકે. જ્યારે તમે આ સૂકા બોલને દબાવો છો ત્યારે આ રીતે કરો.
માટીના ઉપરનો થોડો ભાગ ખુલ્લો રાખો, આખા બોલને ઢાંકવાની જરૂર નથી. નહીં તો આખા બોલને ઢાંકવું પડશે, પરંતુ એક નાનું છિદ્ર ખુલ્લું રાખવો જોઈએ જેથી કીડીઓ સરળતાથી અંદર જઈ શકે અને ખાંડ ખાઈ શકે. સમજજો, કીડીઓ ખાંડ ખાઈ જશે અને તમે જોશો કે તમારા જીવનના દુશ્મનો દૂર થઈ જશે, ઘરના દોષ દૂર થઈ જશે, વાસ્તુદોષ દૂર થઈ જશે અને જીવનની બધી સમસ્યાઓ દૂર થઈ જશે, બધા દુઃખ દૂર થઈ જશે. જો તમે આ ઉપાય કરશો તો જુઓ, મહાદેવને પશુપતિનાથ પણ કહેવામાં આવે છે, જેનો અર્થ છે પ્રાણીઓનો સ્વામી, અને તે અમારા મહાદેવ છે. પ્રાણીઓને સૌથી વધુ પ્રેમ છે અને જ્યારે તમે તેમના માટે કંઈક કરો છો ત્યારે મહાદેવ ત્યાં આવીને ઊભા રહીને કહે છે કે આ મારો ભક્ત છે, તે પ્રાણીઓને પ્રેમ કરે છે. હું તેમના વાળને પણ નુકસાન થવા નહીં દઉં. એટલે તમે જાણો છો કે મહાદેવના સીધા આશીર્વાદ તે વ્યક્તિને મળે છે જે સૂકા નારિયેળનો ઉપાય કરે છે. જો તમને વિશ્વાસ નથી તો ઉપાય અજમાવી જુઓ અને જુઓ કે મારા મહાદેવ તમારું કેવી રીતે રક્ષણ કરે છે. જો કોઈ સાચી ભક્તિથી મહાદેવની પૂજા કરે છે અને તેમનેના ઉપાયનું પાલન કરે છે તો સમજો કે તેને તેનું ફળ મળી રહ્યું છે. જીવનમાં ક્યારે કોઈથી ડરવાની કે પરેશાન થવાની જરૂર નથી. મારા મહાદેવ જીવનની બધી મુશ્કેલીઓ અને દુઃખો દૂર કરશે. બસ આ ઉપાય સાચી ભક્તિથી કરજો. તમારે આ ઉપાય ઓછામાં ઓછો પાંચ વાર કરવો પડશે. ઠીક છે. તમારે પાંચ સૂકા નારિયેળને માટીમાં દાંટી દેવું પડશે. આ ઉપાય પાંચ વાર કરો અને પછી જુઓ કે શું પરિણામ આવે છે. તો હું તમારા માટે જે ઉપાય લઈને આવ્યો છું તે ખૂબ જ ફાયદાકારક છે. તે ફક્ત તમને દુશ્મનોથી જ મુક્તિ નહીં આપશે, પરંતુ તમારા ઘરમાંથી વાસ્તુદોષ પણ દૂર કરશે, જેના કારણે ઘરની બધી મુશ્કેલીઓ અને સમસ્યાઓ ઉકેલાશે. ભક્તો, દુશ્મનથી મુક્ત થવા માટે આ ઉપાય જરૂરથી અજમાવો. મુક્તિ મેળવવા માટે નારિયેળના ઘણા સરળ ઉપાયો છે, જે અપનાવીને તમે તમારા શત્રુઓથી મુક્તિ મેળવી શકો છો. આવો વિડીયોમાં વધુ જાણો કે આ સરળ ઉપાયો કયા છે. પહેલા, કાળા દોરાથી નાળિયેર લપેટીને દુશ્મનોમાંથી છુટકારો મેળવવાનો ઉપાય છે. આ ઉપાય ખાસ કરીને દુશ્મનોથી રક્ષણ માટે કરવામાં આવે છે.
ઉપાય કેવી રીતે કરવો તે ધ્યાનથી સાંભળો. સૌપ્રથમ એક નાળિયેર લો, પાણીવાળું નાળિયેર શ્રેષ્ઠ છે. પછી આ નાળિયેરને કાળા દોરાથી સારી રીતે લપેટી લો. પછી શનિવારે તેને શનિ મંદિરમાં લઈ જાઓ અને ભગવાન શનિના ચરણોમાં અર્પણ કરો. પછી નાળિયેર પર સરસવનું તેલ અને કાળું તેલ લગાવો. અર્પણ કર્યા પછી તમારા હાથમાં નાળિયેર લો અને તેને તમારા માથાની આસપાસ સાત વાર ફેરવો. પછી તે નાળિયેરને એક નિર્જન જગ્યાએ ફેંકી દો. આ ઉપાયથી તમારા દુશ્મનો દ્વારા ઉત્પન્ન થતી નકારાત્મક ઉર્જા દૂર થઈ શકે છે અને દુશ્મનોની ખરાબ યોજનાઓ નિષ્ફળ બની શકે છે. બીજો સરળ ઉપાય એ છે કે લાલ કપડામાં બાંધેલું નાળિયેર રાખવું. લાલ કપડાનું અર્થ છે ઉગ્ર ઉર્જા અને તે રક્ષણનું પ્રતીક છે. આ ઉપાયથી દુશ્મનનો પ્રભાવ સમાપ્ત થઈ શકે છે. ઉપાય કેવી રીતે કરવો તે ધ્યાનથી સાંભળો. સૌપ્રથમ મંગળવાર અથવા શનિવારે એક નાળિયેર લો અને તેને લાલ કપડામાં બાંધો અને સાથે ચાંદીનો સિક્કો રાખો. પછી નજીકના કોઈપણ હનુમાન મંદિર જાઓ અને ભગવાન હનુમાનના ચરણોમાં નારિયેળ અને સિક્કો અર્પણ કરો. આ દરમિયાન અગિયાર વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો. પછી અર્પણ કર્યા બાદ મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવો. આ ઉપાય કરવાથી ભગવાન હનુમાનની કૃપાથી દુશ્મનો ડરી જાય છે અને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. મિત્રો, તમારું અમારો આજનો વિડિયો કેવો લાગ્યો એ અમને કોમેન્ટમાં જણાવી દો.